કેશોદમાં નૈતિક શિક્ષા કસોટીનું આયોજન કરવામાં આવ્યું. કેશોદમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા નૈતિક શિક્ષા કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદની 10 શાળાના ધોરણ 5થી 8ના 200 વિદ્યાર્થીઓ દ્વારા કસોટી આપવામાં આવેલ હતી. Story report by Jagdish Yadav, Junagadh.
Lakhan Kamariya, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી, કેશોદ. આજરોજ કેશોદ ખાતે પ્રોફેસર એકેડમીમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નૈતિક મૂલ્યની પરીક્ષા કસોટીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કેશોદની 10 નામાંકિત સ્કૂલોમાંથી 20-20 બાળકો એમ મળી 200 બાળકોનું કસોટી કરેલી હતી, જેની અંદર 1, 2, 3, 5, 6, 7, 8 ધોરણના એ રીતના બાળકોને ઇનામ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવેલા હતા. આ પરીક્ષામાં ખૂબ જ સારી રીતે બાળકોએ પોતાનું પ્રદર્શન કર્યું અને ખૂબ જ સારા માર્ક્સ લાવ્યા. અને પરીક્ષા દરમિયાન થોડા દિવસ પહેલાં જ્યારે આ કસોટી લેવાની હતી ત્યારે કેશોદની સ્કૂલોમાં અમે પ્રિન્સિપાલોને અને સ્કૂલોને મળ્યા તો એણે અમને ખૂબ જ સારો એવો સાથ સહકાર આપ્યો. એ તમામ સ્કૂલોના સંચાલકોનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમજ આ પ્રોફેસર સ્કૂલમાં જે એમણે પટાંગણ વાપરવા માટે આપ્યું તે સ્કૂલનો પણ અમે આભાર માનીએ છીએ. તેમજ આ કસોટીમાં દાતાઓ તરફથી જે પુરસ્કાર આપવામાં આવ્યા એ તમામ દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ કસોટી દરમિયાન મારે સૌરાષ્ટ્ર પ્રાંતના જિલ્લા અધ્યક્ષ ભરતભાઈ ભિંડી તેમજ વિભાગમાંથી તેમજ જિલ્લાની ટીમ અને કેશોદ નગર તેમજ તાલુકા કક્ષાની હોદ્દેદારો ઉપસ્થિત રહી અને આ પરીક્ષાનું સારું એવું પરિણામ આપેલું હતું. તો વિશેષમાં ન કહેતા આ જ રીતના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને સાથ સહકાર આપતા રહે તેવી શુભેચ્છાઓ, શુભકામનાઓ. જય સિયારામ.
જય શ્રી રામ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.